પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પ્રાંતિજ એક્સપેરિમેન્ટલ કોલેજમાં એમએસ સેમ ચારની પરીક્ષામાં માસ કોપી અને એલએલબી સેમ ચારના પેપરમાં પાંચ કોલેજમાં બે હજાર ચોવીસના પેપર આવ્યું હતું, તો જવાબદારો સામે અને કોલેજ સામે શું એક્શન લેવામાં આવ્યા તેની પૂછપરછ માટે આવ્યા.
આપવાના એમ અને એની સૂચના પણ અમે આપી દીધેલી છે. બીજું કે જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ પર પણ આપણે એક્ઝિક્યુશન છે એ કરીએ છીએ. ત્રીજી વસ્તુ એ કે અત્યારે જે વર્ષોથી જે કેન્દ્રો ચાલે છે, બરાબર, કારણ કે આપણે ઉત્તર ગુજરાતની અંદર સેન્ટરો વિશે તમારા કરતાં બધા તમે વધારે જાણો છો. આપણે અત્યારે એક એની કમિટી બનાવેલી છે આ વર્ષે આ વર્ષે એક આપણે કમિટી બનાવેલી અને જે જે નવી કોલેજો આવી અથવા તો જે લોકોની કેન્દ્રની માગણી હતી એ બધાને આપણે કેન્દ્રો આપેલા નથી. એમાં દબાણ ને બધું હતું જ એમ, પણ આપણે નથિંગ ડુઈંગ એમ, બરાબર. મને જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય અને કેન્દ્ર પોતે જવાબદારી લેવા તૈયાર હોય એવાને જ આપણે કેન્દ્ર આપેલા છે આ વર્ષે. હવે આપણે પાછી ફરીથી આખી યુનિવર્સિટીની તમામે તમામ કોલેજોનો ફરીથી રિવાઇવ કરીએ. તરત જ નહીં થાય એમ, આ પરીક્ષાની કામગીરી પૂરી થાય એમ, હજી સાહેબ સાથે મારે વાત નથી થઈ એમ. એટલે આપણે એવું કરીએ છીએ કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થિત હોય, જે વ્યવસ્થિત રીતે ચલાવવા માંગતા હોય એવાને જ આપણે સેન્ટર આપવાના છીએ. અને એની કમિટીને જો લાગે, કમિટીને પોતાને કે ભાઈ અમારે આ કોલેજનું રિવ્યૂ કરવા જવું છે, બને તો વીડિયો ન ઉતારતો છે, કેન્દ્ર પર જે આવશે એ તો એ નામ આવવાનું જ છે. આપણી યુનિવર્સિટીની કારોબારીએ એવું નહીં કીધેલું કે માત્ર જે જે વોરા છે પેલા અંદર એ આના માટે જવાબદાર છે, માત્ર મિસ્ટર એક્સ જે ક્લાર્ક છે એ આના માટે જવાબદાર છે, એવું પણ વોરા સાહેબ કે એમના ધ્યાનમાં નહીં હતું. એ પ્રમાણે બરાબર.
તો ડાયરેક્ટ જે જે વોરા સાહેબની જ સહી છે, બરોબર?
એમાં શું છે કે એ એ એ એ એ કોઓર્ડિનેટર હતા.
આમાં તો ડાયરેક્ટ બીજી કઈ સહીઓ છે નહીં.